સૌપ્રથમ પ્રભુ ઈસુના પવિત્ર નામમાં આપ સર્વને પ્રેમી સલામ, જય ઈસુ. મિત્રો, કેમ છો તમે બધા? આનંદિત હશો, મજામાં હશો એવી હું આશા અપેક્ષા રાખું છું. ગલાલિયાવાડ મંડળીના તમામ વડીલ વિશ્વાસુ ભાઈ બહેન બાળકોને શુભેચ્છા પાઠવું છું. પ્રભુ આવનાર ન આવનાર તમામને માટે હું પ્રભુ ઈસુનું વચન લઈને આવી રહ્યો છું. પવિત્ર શાસ્ત્ર વચનની અંદર એવું લખેલું છે, યોહાન આઠ અધ્યાય બાર કલમની અંદર પ્રભુ ઈસુએ કીધું, જે કોઈ માણસ મારી પાછળ આવે છે તે અંધકારમાં નહીં રહે, પણ તે જીવનનું અજવાળું પામશે. આ ધરતી ઉપર જીવનના અજવાળા માટે કોની પાસે જવાય? જીવનના અજવાળા માટે કોની પાસે જવાનું? પ્રભુ ઈસુનું ધર્મશાસ્ત્ર વચન, પવિત્ર શાસ્ત્ર વચન એવું બતાવે છે યોહાન આઠ અધ્યાય બાર કલમની અંદર કે જેઓ પ્રભુ ઈસુની પાછળ ચાલે છે તેઓ અંધકારમાં નહીં રહે, પણ જીવનનું અજવાળું પ્રાપ્ત કરશે. આ જગતની અંદર ઘણા બધા લોકો દારૂમાં, બીડીમાં, લડાઈમાં, ઝઘડામાં, પાપમાં, શ્રાપમાં, રોગમાં, બીમારીમાં, પરેશાનીમાં, અંધશ્રદ્ધાની અંદર બંધાયેલા છે. ઘણા બધા લોકોની આગળ બિલાડી સરકે તો ઘણા બધા લોકો હકન નહીં થાય એમ કરીને અંધશ્રદ્ધામાં બંધાયેલા છે. ઘણા બધા લોકોની આગળ અમુક સાપ નીકળે તો અંધશ્રદ્ધાની અંદર બંધાયેલા એટલે હકન નહીં થાય એવું બોલે છે. ઘણા બધા લોકો એવું વિચાર કરે છે કે આપણી આગળ ખાલા ભેડાવાળી નીકળી ગઈ એટલે હકન નહીં થાય. પણ પ્રભુ ઈસુનું ધર્મશાસ્ત્ર એવું બતાડે છે કે જે કોઈ ઈસુની પાછળ ચાલે છે, જે કોઈ પ્રભુ પર વિશ્વાસ કરે છે, જે કોઈ ઈસુ પ્રભુની પાછળ ચાલે છે, વિશ્વાસ કરે, ભરોસો કરે, તારણ પામે છે, તે જીવનનું અજવાળું મેળવી લેશે, તે જીવનના અજવાળામાં જીવન વિતાવે છે. પ્રભુ ઈસુએ કીધું કે આ જગતમાં જે કોઈ ઈસુ પ્રભુ પર વિશ્વાસ કરે, ઈસુ પ્રભુની પાછળ ચાલે છે, તે અંધકારમાં નહીં રહે પણ જીવનનું અજવાળું પામે છે. પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરનારને જીવનનું અજવાળું મળે છે. તેઓના જીવનમાં કદી પણ અંધકાર નથી. તેઓ અંધશ્રદ્ધાની અંદર બંધાયેલા નથી. તેઓ એક સત્યનું જીવન જીવે છે, એક સત્યનું જીવન હાસિલ કરે છે. પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરે તેઓનું જીવન કદી પણ અંધકારમાં નહીં રહે, પણ અજવાળું પ્રાપ્ત કરે છે, અજવાળું મેળવે છે અને પ્રભુમાં તેઓ તારણ પામે છે. માટે પ્રભુનું વચન એવું શીખાડે છે વાલાઓ કે જે કોઈ ઈસુ પ્રભુ પર વિશ્વાસ કરે છે, ઈસુ પ્રભુ પર ભરોસો કરે છે, ઈસુ પ્રભુની પાછળ ચાલે છે, તેનું જીવન અંધકારમાં નહીં રહે પણ તે અજવાળું પામે છે. પ્રભુ ઈસુ આ વચનોથી આપ સર્વને આશીર્વાદ આપે. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી અમારી ચેનલમાં તમે બન્યા રહો. અર્પણ બિલવાળ મસીદીઓના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપે. જય ઈસુ બધાને.